જીવન એક ટેસ્ટ છે, ખુશીની પળોમાં રેસ્ટ છે. વધારે વિચારવું એ વેસ્ટ છે, એટલે બધાને એક રિક્વેસ્ટ છે, જીવો અને જીવવા દો એ બેસ્ટ છે, કેમકે બધા આ દુનિયામાં ગેસ્ટ છે. નબળા વ્યક્તિ ત્યારે અટકી જાય છે જ્યારે તે થાકી જાય છે, પરંતુ સફળ વ્યક્તિ ત્યારે અટકે છે જ્યારે લક્ષ્ય પ્રાપ્ત થઈ જાય છે. આ જિંદગી ખરેખર સુંદર છે સાહેબ, બસ એને સમય સાથે અલગ અલગ રીતે માણવાની હોય છે. જીભ પરની ઈજા સૌથી પહેલાં રૂઝાય છે એવું મેડિકલ સાયન્સ કહે છે, પરંતુ જીભથી થયેલી ઈજા જીવનભર રૂઝાતી નથી એવું અનુભવ કહે છે. જીતવાની મજા સૌથી વધારે ત્યારે આવે છે જ્યારે બધા તમારી હારવાની રાહ જોઈને બેઠા હોય. એક વસ્તુ બરાબર યાદ રાખજો, આંખોમાં આંસુઓ લાવનારા કાયમ પારખા નથી હોતા. હિસાબ કરવા બેસશો તો સૌથી વધારે પોતાના જ નીકળશે. તોતડી જીભ એટલું નુકસાન નથી કરતી જેટલું નુકસાન તોછડી જીભ કરે છે. ભૂલ એનાથી જ થાય છે જે કંઈક સારું કરવા ઈચ્છે છે, બાકી કંઈ નહીં કરવાવાળા તો ભૂલો જ શોધ્યા કરે છે. સમજાય તેને વંદન. જય દ્વારકાધીશ.